એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હો જૂનો, તમાર તો માથું ચેવું થયું બાપા.
હા
બપોરે હું મસ્ત તમને ગરમ પાણી કરી આલું અને સરસ મૂઘા ભાવનું શેમ્પુ આવે ને એ નાખીને માથું ધો.
હા,
જે શેમ્પુથી હું માથું ધોઉં ને એ શેમ્પુ તમે માથું ધો, જબ્બર માથું થઈ જાય, મસ્ત બાલ થઈ જાય, સિલ્કી સિલ્કી.
પણ હવે નવી હું કરું કેજો? આ કેટલી મજૂરી કરવી પડે છે. આ માથે પોટલા મેલી મેલીને તો માથાની પત્તર રગડી છે. આ એટલે જ ખણાવે છે આટલો.
આ તમે માટીવાળા પોટલા ઉપાડો ને એટલે આવું માથું થાય.
હા,
માથામાં આમ ખંચેરીને પછી ઉપાડવાનું.
હવે નવી ચો ખંચેરવા રહું.
ભાભી, સપનું છે કે પછી સાચું છે?
એટલે આમાં હું સપનું પછા ભાઈ, સપનું હું આમાં તો સાચું છે, માથું જોવું.
હા, નકા આયરે બે ગ્રહો કદી જિંદગીમાં ભેગા થયા એવા નતા, આજ પહેલી વાર જોયા હું તો.
આવ બસ, અહીંયા અહીંયા ખણજે.
આવો,
ગ્રહો ભેગા કરવા પડ્યા, ગ્રહો ભેગા થાય એવા નતા એવું નહીં. ના ના, હવે જુઓ તમારા ભાઈની દશા લાવીએ અમે બે ગ્રહો ભેગા થઈને.
પણ તમે સુખ શાંતિ બાપડા મારા ભાઈ વાઘુભાઈને રહેવા દો કે જીવવા દો કે સુખ શાંતિ? હું લેવા હેરાન કર કર કરો?
જોયું જૂનો?
તે અમે જો હેરાન કરીએ છીએ અને એ અમને હેરાન કરે છે.
ના ના, ત્રીજી લાવી દઉં, ચોથી લાવી દઉં. આ અમે બે એક ના થઈએ ને તો તમારા ભાઈ તો તબેલો ખોલાવ્યો છે.
જો બેહોનો ખોલાઈ
ના ના, તમે તારે તમે સુખ શાંતિ રહો અને મારા ભાઈને સુખ શાંતિ રહેવા દો, હળી મળીને રહો. તમે રાજી તો અમે રાજી જ છીએ.
હવે તમારા ભાઈના જીવનમાંથી તમે સુખ શાંતિનો અમનો શબ્દ ડિલીટ જ કરી દો.
સમ
શબ્દ આવશે જ નહીં, આખી જિંદગીમાં નહીં આવે. હવે જો અમે બે ભેગા થયા છીએ ને, હવે તમારા ભાઈને નચાઈએ.
એટલે વધારે બાપડાને હેરાન ના કરતા ને, આવો ને આવો હળી મળીને રહેજો ત્રણ જણો.
આ પછી ભાઈ તમારે આવવું હોય તો આવવાનું, નકર ઘેર રહેવાનું.
ચમ
સાહેબ, તમારા ભાઈને અહીંયા ગુણ ગાવા ના આવવાનું,
જ્યારે
મને ચિંતા તો થાય કે મારો ભાઈ છે, ના ચિંતા હોય?
બધું શીખવાડેલું તમે જ છે કે
હું તો કોઈ શીખવાડતો નહીં, તમે તાર સુખ શાંતિ રહો એટલું જ, મારે હું લે શીખવાડવું પડે.
તમારે જોયું નહીં જતું હોય.
આખા ગામમાં નવરો માણસ આ એકલો છે.
સારું,
આપણા ડોહાન બગાડ્યા હોય ને વાતે ચીતે તો પછી ભાઈ જ, બીજું કોઈ નહીં. લે હજુ હું ગરમ પાણી મૂકું, તમારે માથું આમ જોઈએ સાફ નહીં થાય.
મેકજો હેડજો.
એ ટન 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 ટા સિંઘમ બે બૈરો વાળો. ટન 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 ટન.
ભગભાઈ ચેતીને રહેજો.
આવો પછા ભાઈ,
આમાં તમારું જીવન ખતરામાં છે.
આવા કનાઈ ચેતી જવાનું. આઈને જે ચેતવા માંગતો હોય આય હોમો પાવડો લઈને થોડું બોડું ફોડી નાખું. હજી ઓળખતો નહીં મનતો જી.
પારકોથી નહીં બીવાવાનું, તમારા ઘરનોથી જ બીવાવાનું છે,
ગાળ નોથી શું બીવાવાનું?
બે બહેરોથી જ બીવાવાનું છે.
ઈવાનથી એવું બીવાવાનું
અમે તો પાછો એક થયો છું, બે એ રહ્યો બે, એટલે અમે તમારે કાઠું કામકાજ છે, એટલે હાચવીને રહેજો.
કોણ? એ કદી બે એક થોય સત્રી નો આંકડો છે બે ત્રણ.
હું છત્રીનો આંકડો અત્યારે પેલી નવી તમાર જૂનીની માથામાં જુઓ ફેંકતી લ્યો.
બે જણો ઓળાવતો હતો અને વાતો છે બી કરું મેઠી મેઠી કે અમે તો અમે એક થઈ ગયો બે જણો.
સારું કતે અમે સારું છે, એક થઈ ગયો તો વળી મારા શાંતિ થઈ જાય ને યાર. બે ત્રણ સુખ શાંતિ રીતો ખરો કે.
સુખ શાંતિ રોય પણ તમારું હાચવીને રહેવાનું એમ.
હા, ચી તો રહીએ છીએ ચેતતા સદા સુખી.
હા, ચેતીને રહેવાનું, નકર વખો આવશે.
વખો તો કશું આવે ને બે.
જ્યારે જુદો હતો તાર કરી તો એક ઓમ ખેંચે ને એક ઓમ ખેંચે, તાર કરી ચાલતું હતું, પણ આમાં ભેગો થયો એટલે તમારો વખો, એટલે હાચવીને રહેજો, બીજું કોઈ નહીં.
એ તો ઘેર જોઉં છું કા, મને વિશ્વાસ ના આવે એમને કે બે ભેગો થશે એવો.
હા, ના ભેગો જ થયો, બે ભેગો થઈ ગયો બે.
હા, એ તો હું જઈને જોઉં છું, ભેગો થાય તો સારું છે અને જુદો રહે તોય સારું છે. બાકી ચિંતા જેવું કોઈ નહીં આપણે.
મૂક્યું અને શેમ્પૂમાં થોડું આપણે આ ઔષધિ નહીં કહેતા એરી નાખીએ, કારણ કે તમારે તો માથામાં બહુ બહુ ગારા ગારા જેવું હોય. બોલો સે કોસકોય અડાઈ રહ્યા, કોસકો ફટફટ નીકળવો જોવો બાલમાંથી.
પણ નવી અમાર તાર જેવા બાલ ના હોય હવે.
માર બાલ જુઓ સરસ.
તાર
શેમ્પુ હારા ભાવનું વાપરવાનું.
હવે અમાર ઉંમર થઈ
હે હરિરામ હરે કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, એ મેં ક્યાં દેખ રહા હું? ખરેખર સરસ હો. આવો ને આવો રો તો ઘરમાં કંકા ના થાય ને પૈસો ઘરમાં ટકી રહે, એમ કેવું થાય છે.
અમે તો આવા ને આવા જ રહીશું.
બસ
તમે કોઈ ટેખણ કરે ને તો પછી ધ્યાન રાખજો, રાક્ષસ રૂપ બતાવી દઈશું બે જણો ભેગો થઈને.
તમે આવી સુખ શાંતિ બે જણ રહો, હળી મળી રહો તો મારા શું કરવાનું છો?
એટલે તમને જોયું નહીં જતું?
ના સારું, સરસ, બહુ સરસ છે. આવો ના ભેગો રહો એમ. હા, સુખ શાંતિ.
પી લો જાતે પાણી, જાતે પાણી પી લો.
હે હા, જાતે પી લે, કોઈ ચિંતા નહીં. લ્યો ને તમે સુખ શાંતિ રહો તો જાતે પાણી પી લે, આપણે એવું કશું નહીં. તમે
બોલું તો ઘણું હશે પણ બે જણા ભેગો છે ને એટલે બોલી ના શક્યા.
ઓહો,
એમને તો એવું વિચારતા વિચારતા જ આવતા હશે કે બે જણીએ લડો તો સારું. હવે બે જણીએ નહીં લડો, તમે ખાલી આડાવડા જો, તમે તમારી ખબર પાડીએ.
શું ખાવા બનાવ્યું છે?
બનાવવાનું બનાવવાનું.
હા, સારું બનાવો બનાવો બનાવો.
હા
રામ લખણ જેવી જોડી લાગે ત્યાં બેવાની હો.
હન
હા
તમારું આંખમાં મરચું ના પડે પાછું.
હા, કશું પડે એવું નહીં, મરચું ચિંતા કરશો નહીં તમે.
જોજે પેલું પાણી ગરમ થયું. હા
શું મેલ્યું છે?
એ મેલ્યું તો અંદર ચૂલા આ ભૂરો જૂના માથું ધોવાનું
નહીં થયું હજી
નહીં થયું,
ખાવાનું
વાર લાગશે. અમને હજુ માથું ધોવા છે, માથું કોરું કરીને પછી બનાય.
વાર લાગશે. કેવું મસ્ત લાગે જુઓ. આ આવો સંસાર હોય ને, ભલે હું વિધવા જેવો છું, ખાવા તો બનાવો તો ખાઈ લઉં હું.
બનાવીએ છે, ટાઈમ લાગશે.
વાર લાગશે હજુ.
ચા તો બનાવો.
એટલે ઊંચા અવાજે કોના બોલે?
ઊંચા અવાજે કોને બોલો તમે?
કોઈ નહીં.
હા તો બેજો એક બાજુ.
સારું સારું, પછી બનાવો.
અને ચા પીવો હોય તો જાતે બનાવી દો.
નવી માથું સાફ કરજે.
કેટલી ખાપરી છે, કદી રૂપિયાનું શેમ્પુ લઈ આલ્યું છે?
લાઈ તારા બાપા તારા માથું દોરાવું છું હું.
એકદમ પાર્લરમાં લઈ જો જૂનો તમને.
એ શું આવે
પાર્લરમાં તો કેવું મસ્ત માથું ધોઈ આલે. આ એક એક આવું ધોળ ધોળ દેખાય જ નહીં તમારા માથામાં, કાળા બાલ થઈ જાય માથાના બધા.
એ ખોટા ખાતા નહીં કરવાના, શીખવાડે નહીં કોઈ તું.
એ હું સા તમાર હું સા બોલો, ચમ બોલતા નહીં?
તમારું જ કહેજો.
સારું જો હેડો પેલા,
આ માથું જો કા ચાર મેલી મેલીને આખા બાલ સાપ ઉતરવા માંડ્યા.
સારું જો, તિજોરી પૈસા પડ્યા લઈને જો હો.
હા એમ ચોક કોમ કરો, તમારે જે કોમ કરવાનું હોય.
ઓકે
ભેંસો પૈ આવજો,
ઊંચા અવાજે ના બોલશો.
તમે ઊંચા અવાજે ના બોલશો અમન, ના ખાવાનું એ નહીં મળે.
હા
ભેંસો પૈ આવો. ચોક જૂનો તમારે ભેંસો પાવી ના પડે.
ઓહો, પેલી ભેવો પૈ આવજો જજો.
પૈ પૈ આવું છું.
ચારે પણ ઊંચા અવાજથી
અલા હવે તો ચાલવા જ નહીં દેવાનું.
તારા તો હમટ
ઢીલો રહીશું ને તો ત્રીજી આઈ જા.
ટડકાવસ પા ચેવા
તાણ
થયું. ગરમ પાણી થયું.
હલો, હા તલાટી બોલે? હા, પંચાયત આવો એટલે મને ફોન કરો. હા, હું હાલ ઘેર છું. હા તો પંચાયત આવો એટલે રિંગ મારો, હું આવું ઘેરથી નીકળું એટલે. હો એ હા હા હા, હાલ તો ઘેર જ બેઠો છું. એ હા
હા, તમે બે. હા, બસ હું હાલ હોય ઘેર તો હવે ઘેર જાઉં છું.
હા, શું જીયા ભાઈ? હા દા
ચાલે.
સરપંચ સાહેબ મજામાં?
આવો પૈસા ભાઈ, આવો આવો, મજામાં બેઠો. હું યાર બે દાડાથી તમારા ઘેર આવું આવું કરતો હતો પણ કોઈ મેળ જ આવતો નતો. હારું
મારા ઘેર?
આ યાર પેલા તમારા ભાઈ બંધ રહ્યા ને,
મારા ભાઈ બેન ચેવો મારો ભાઈ ભાઈ?
આ વાઘુ.
ઓ ઓ ઓ વાઘુભાઈ, આવું હતું તે?
ઓ એ પેલા બે બે રલ આયા નહીં.
એ તો શું જ કે
હવે યાર મારે બધા બાર પરમ ફરવાનું એટલે બધા કે કે કરે છે યાર. ગમે તે છે ને તમે યોન કહી દેજો. જુઓ કઈ એકાદું બે હીરું રાખે ગમે તે અને એકાદું કાઢી મેલ. મારા બધું રોજ હોભળવાનું થાય છે.
સરપંચ, આમાં એવું તો ના થાય કે આમાં એકને રાખું ને એકને કાઢી મેલું, એવું તો શું મેળ આવે કયો?
ના થાય યાર, મારા લોકોને કેટલું હોભળ હોભળ કરવાનું. જો હા ચાલે નહીં જો બધા, કારણ કે મારે બધા જોડે બેહવાનું હોય ને દરરોજ આજે જ હોભળવું પડે મારે.
પણ આમાં જે થવાનું એ થઈ ગયું. અમે લાયા છું, અમે કોઈ કાઢી તો મેલાય નહીં.
તો કાઢી ના મેલે તો પછી યોને જવું પડશે, કારણ કે મારે સમાજમાં રહેવાનું છે. અમે સમાજમાં યાર દરરોજ મારે હોભળ હોભળ કરવાનું. બધા કીધું સરપંચ ના ના ચાલે, સરપંચ ના ના ચાલે, એટલે આ બધું નકોમ પડે યાર.
આમાં સરપંચ તમે કાઠું તો કર્યું છે આમાં. અરે હું વાત તો કરું યાર વાઘુભાઈને.
હા તો એ વાત કરજો બરોબર, ના વાત કરી તો પછી નું કોક આપણે નિરાકરણ કરવું પડશે કોમમાં. તો આ બધું ચાલે ના આવું,
ના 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 હું વાત કરે હેડો. એ તો
નકા જો આર્ય નહીં થાય ને તો જો આજે આ વાઘુભાઈ આવું કર્યું તો કાલે કોઈક બીજું એ કરશે, પણ તમે ગામમાં કશું બોલવાનું કશું રહ નહીં એમ. પછી મારા સરપંચગીરી કરવાનું કોઈ શું મતલબ છે કયો? આવું કોઈ નિરાકરણ કશું વસ્તુનું લાઈટ ના કે તો કરવાના આ બધું.
હા હેડો, હું વાત તો કરી જોઉં યાર. યાર હા હા હું કહું યાર હેડો.
સારું તમે કહેજો વાત બરોબર, અને ના માનું તોય મને પછી સમાચાર આલજો. હા ના ના
હા તમારો સમાચાર આલે હેડો જે છે હો.
હો, નક દરરોજ આ બધું મારે હોભળવાનું થાય છે.
હા હા થાકી ગયા. અરે અરે બાપા, ભેંસો પૈ ના આવે કે બીજું કોઈ કોમ બતાવતો નહીં મને. થાકી ગયા,
એમાં એને ઠાકી જો
થાકી જ જઈએ કે
તારા અમે તારા બેહોનું ચાર પૂરો કરીએ, તમે જ કોઈ ઠાકતા નહીં.
તમે ના થાકો.
તો હા લે ઉભા થજો, પેલા લાકડો કાપેલ જો હેડજો, એટલે રોધવાન થાય.
કાપે જઈને મગજમારી કર્યા વગર
ઈનો કા ટેડકાવો તમે? ઈને ટેડકાઈ જમીન કેજો.
તને ટળકાઈ એને.
એટલે કુના હમ ઊંચા અવાજે બોલો છો તમે?
આ તો બે એક થઈ ગયો છે કે હાલ હમણાં
એ નવાઈએ કીધું લાકડા કાપ્યા તો કાપ્યા જઈને જાઓ.
સોબરો તોડીને આવું બે બે હમણાં હાલ હમણાં એક થઈ.
ઉભા તો, ઉભા તો હેડો, લાકડો કાપો. નહીં કાપો?
અલ્યા પણ મને જીબ્બા જો હાલ બેસો પૈને આવ્યો છું, બે હજે શાંતિથી તમે કાપ્યા આવો કે તમે હાથ નહીં આલે ભગવાને
પેલી બંદૂક લાયા હતા એટલે કેટલો પાવર કરતા હતા. લે હેડ ઊભી થઈને આમ લાઈન પેલું લાઈન બોલો બા.
હા તે કીધું ને નવીએ કીધું જાઓ લાકડા કાપ્યા જઈને હેડો. ઊભા થોડો હા તમને કહેવાય છે.
એવા કંટાળે છીએ રે.
ના ભાઈ ના,
વાઘુભાઈ
હા
તારું કાઠું થયું છે.
કાઠું થયું છે, બે એક થઈ એટલે કાઠું થવાનું જ છે.
આ કાઠાનું નહીં કહેતો, ગામમાં સરપંચની વાત આવી,
તાને સરપંચની વાત આવે, સરપંચ સરપંચનું કામ કરે જાય, કાગળિયો કરે જાય, એમાં ની વાત આવી છે. સરપંચ સરપંચ જગ્યાએ રહે.
તમારી વાત આવી છે. સરપંચે મને કીધું.
ત્રીજી લાવવાની એરી તમારી વાત જ નહીં થાય.
અરે શાંતિ બેસ, કી શાંતિ બેસ.
સરપંચ અમે એમ કીધી કે વાઘુભાઈને સમજાવો તો સમજાવી દેજો, બે બહેરો છું તે એકાદી ગમે તે ગાડી મેલું.
કોણ કે સરપંચ?
સરપંચે કીધું
તંબુડો કે સતાર વગરનો?
મને કીધું કે એકાદી કી કહી દો વાઘુભાઈને કે મોકલી દે ને કે ગામની બહાર મોકલવામાં આવશે.
અલ્યા સરપંચ સરપંચનું કામ કરે જાય. મારા બે બહેરો છે, હું મારા ઘેર ખવડાવું છું, એના ઘેર ગાવા ખાવા થોડો લઈ દઉં છું. સરપંચ સાથે સરપંચનું પંચાયત બેહી રહે,
વાત સાચી, પણ અમે હીરા કી મારે કી બધા ગામમાં બહાર ને બધે ફરવાનું આવે કે બધી વસ્તી કી વાતો કરે કે તમારા ગામમાં કી વાઘુ કી બે બૈરો લાયો એવું કી
વાતો જ કરે છે ને. સરપંચને કે માપમાં ર,
કે મારી આબરૂ જાય એમ કે.
તારી હું કાળી આબરૂ થતી હશે.
એટલે પછી ભાઈ આ સરપંચના શબ્દો તમારા ઘરના શબ્દો?
મને તો સરપંચે કીધું, તમારે કીધું તમારામાં તમારે અમલ કરવું ના કરવું તમારી મરજી વાત છે. એ તો હું કહેતા હતા કે ના બે બે એમ કાઢી ના મેળવી હોય ને તો કી વાઘુભાઈ ગામની બહાર મોકલી દઉં.
મારી બે બે છે, મારો જીવ છે, ચોખ્ખી વાત છે ને, એકે નહીં જાય.
આ તો હવારે ડોહા જોઈને જાય ને એટલે ઓખમાં મરચું ઉડીશ, બીજું કોઈ નહીં, એટલે વાતો લઈને આયા છે બનાવવા.
પણ ભાભી આમાં સરપંચે કીધું ના મનાતું દેડો, હું સરપંચ પાસે લઈ જાઉં.
એટલે અમન બે માં એકાદીન કઢાઈ નાખીને તમારા ભાઈને ત્રીજી લવરાવી છે.
લાવવાની વાત નહીં, બે રાખવાની જ ના પાડું, એક જ રાખો ગમે તેમ કીધું.
આ બધું રાહત છે તમારું છે ને એમ કોકા
સરપંચ ચોખ્ખા શબ્દોમાં કહી દેજે કે એકે બૈરું નહીં જાય, તારા જે ઉખડતો હોય ઉખાડી કાઢજે. આ સરપંચ ચોખ્ખા શબ્દોમાં કહી દે કે બસ સરપંચમાં રાજીનામું મેળવું પડશે. હજી ખબર નહીં વાઘુની, હજી લોકોની પંચાયત કર્યામાં તારી પંચાયત, તારા ઘરની પંચાયત કર કે કીએ.
વાઘુભાઈ,
તાણ આ સરપંચ અમન રાશન આપી જાય.
પણ આ તો ભાભી અમે સરપંચે કીધું એટલે હું તમને કીધું, મારા તો મારો હું વાક્ય
તું તાર જઈને ચોખ્ખા શબ્દો કહી દે વાઘુ ના પાડસ.
કહી દો, નવીન જૂની રહેવાની છે. હે ડોહા, કોઈ નહીં જાય.
આવ હું તો શું કરું એ તમને કીધું, યુવાને કીધું એ.
આવો જા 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 કહી દેજે સરપંચ ને, જે કરવું એ કરી દે.
ચાલ આકડો ફાડજો હેડજો.
અલે બે હોય થોડી વાર
ચાલ આકડો ફાડો.
જા ડોહા, ઉભા થયો.
બે હવે કામ
એ કોના ગુસ્સાથી બોલો?
ઊંચા અવાજે ના બોલો નવીન ડોહા.
ફાડી આવી કંટાળી ગયા, થાકી જાય, થાકીને બેહવા.
આવો ઉભા થા, અને મોસો ના હોય તો તું ઉપરો કરી મૂકી દેજે.
અરે
સરપંચ તમે આ બાજુ
એટલે કીધું તું
ઓહો કીધું
મોની તારી વાત
ના નહીં માની
મને ખબર હતી એ નહીં મોને. એક તો ગુનો કરે છે ને એક તો કોઈની વાત માનતા નહીં. હેડ ના મોનાતા તો બે હાલી હશે ના હું મોન. હેડ મારા અંગાતી ના ઘેર.
સરપંચ, હું કીધું પણ એ મને હોમું હોમું બોલતા હતા.
અરે હોમું હોમું બોલે, એક તો ગુનો કરે છે ને પાછા હોમું બોલે છે. મારા બધા વાતો થાય છે સરપંચ થાય કશું કરતા નહીં, કશું કરતા નહીં. બધાનું જવાબ આલવાનો મારે?
અરે તમે કયો તો બરોબર છે.
જેટલા હોય એટલા બધા મારું કંટાળો લેવરાઈ દીધો છે યાર. હવારોથી નીકળું ત્યારથી બધા હેરાન કરે છે, સરપંચ થાય કશું કહેતા નહીં, સરપંચ કશું કહેતા નહીં. અને આ એક તો તમારી વાત માનતો નહીં. હેડો.
સરપંચ બેહો. ભાભી, ઓ ભાભી, આ સરપંચ આયા,
આવો સરપંચ.
હા, શું જા વાઘુભાઈ
પેલા રેન જૂનો
બોલાવજો ઈવન.
બોલો.
જૂનો
હા
સરપંચ આયા.
આવ.
હા, વાઘુભાઈ બોલાવો.
અરે હોમાં
વાઘુભાઈ, વાઘુભાઈ, એ આવો, આ સરપંચ બોલાવો.
ચમ આયા હતા સરપંચ?
હા, બધે વાઘુભાઈ નું કોમ.
કયો તો ખરા અમને.
આવો સરપંચ,
હા હા, મજામાં બેમ.
મનાવો આ બેઠા.
હા, આ બધું શું કરવાનું છે કહેજો તમારે.
એટલે શું કરવાનું છે, એટલે શું કરવાનું છે કયો તમે કયો તો
તમે આ રીતના બબે ને બબે બેરો લાયા છો. હવે મારા બધા સમાજમાં ફરવાનું હોય છે અને દરરોજ બધા મને કે કે કરે છે, તમારા ગમે તે એકાદા બેરંગ કાઢી મેલવું પડશે.
સરપંચ જોવો માપમાં રહો, સરપંચ છો એટલે બોલતો નહીં વધાર. મારા ઘેર ખવડાવવા, તમારા ઘેર હું ખવડાવવા નહીં આવતો ભાઈ ઓનલાઈન
બધી વાત તમારી સાચી છે યાર, પણ મારે બધું હોભળવાનું નહીં દરરોજ. આ બધું ના ચાલે ગમો યાર,
બધું ચાલે.
કશું ના ચાલે. હું બધું ચાલે કે રીતના ચાલે?
તાણે પેલા
હવે ગામનો સરપંચ છું હું યાર, ચાલે. તમે તમારે જ્યાં બધા કે કે કરે ચાલે ચાલે, થોડું ચલવી લેવાનું.
રાયસંગી બે મહિનો એ દાડે નતું કીધું કે કશું
ઓ રાયસંગજી હતા તાણે હું થોડો સરપંચ હતો.
તાણે
રાયસંગજી હતા તાણે હું સરપંચ હતો, એ તમારા કુટુંબની સરપંચ હતા.
બૈરું તો મારા આજે નહીં જાય કાલે નહીં જાય, બે બે બૈરો રસી
બે જો તમારા રહું હોય ને તો એકાદા બે હેરાન કાઢી મેલવું પડશે.
એકે બૈરું નહીં જાય. સરપંચ એટલે મળી કરવું છું.
અરે મર્યાદા તો અમે મર્યાદામાં જ છીએ કે તાણ જોઈએ છીએ તમે શિયા રાખો છો?
બે બૈરો રસી હવે તો
બે બે રહો તો નહીં ચાલે. તમારે રહવું હોય ને તો ગમે તે એકાદા બે હેરાન કાઢી મેલજો.
એ તમે તો આમાંથી એમ કે એવું થાય ગોમ છોડ દે એમ,
હા તો એવું જ ને તાણ, મારા બધાનું ના હોબળવાનું યાર તમારે દખ.
આ ઘર મેલીને હું જતો રહું એમ.
હવે તમારે ઘર મેલી ના જવું હોય મારા કોઈ સમાજ મેલીને જતું રહેવાનું છે?
એ વાત તો ખોટી સરપંચ, કશું કોઈ કોઈ ચિંતા કરવા જરૂર નહીં, માપો રહો.
મારા સમાજમાં રહેવાનું છે. માપમાં જ છીએ કે અમે તો
તારે બૈરું તો નહીં, એક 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 નેકળા નહીં બૈરું મારે.
બેરું નેકળા નહીં તો તમારે નેકળી જવું પડશે. અને જોઈએ છીએ અમે.
જોઈ હા અમે જોઈએ છીએ તાને, હું વાતો કરો છો?
રાખજો તમે કેટલા રાખો, કેટલા દાડા રાખો છો
હાર હેડો બૈરો બે બે રસી મારે.
રાખો. અમે 10 દાડા તો રાખો, હું જોઉં છું.
હાર જોવા તાને
કોઈ તો બેરો રાખજો, કોઈ તો તમે રહેજો.
જોઈએ હેડો,
અને તમારે રહવું હોય તો એક આદું બેરું કાઢી મેલો ગમે તે.
ના મેર પડે.
સારું તાણે રાખજો, હું જોઉં છું. હેડો.
હારું હારું હેડો દેખલો
હા,
તું તો નેકળો, ખોટો દારો ખરાબ કરવા નીકળી પડ્યા તો સરપંચ બન્યા છો તે.
તમને એવું નહીં લાગતું કે આ બધો લાકડો આ તમારા ભાઈબંધ લડાઈ રહ્યો છે?
હવે ગમે તે લડાવતો હોય લાકડો, પણ આપણે શું કહેવાનું હવે?
આ તમારા ભાઈબંધ આ પશુભાઈ જોયા નહીં ચેવા ચાપલુસી કરતા હતા, લાકડી ઓયથી હોય ને ઓયથી હોય મુકવરાવતા હતા. એ સરપંચના વાલા એરિયા થયા છે.
તમે તાર સુખ શાંતિ રહો ને ખાવાનું બનાવો.
સંગ છોડ દો કે પણ એવા જાડિયાનો
હું તો શું બોલાવું તાર?
તારી માં અહીંયા સરપંચને લઈને આયા હતા.
હા
વાદે ના ચડતા એમના.
નહીં સરતા
હવ
પેલો ખાવા બનાવો.
બટાકો ડુંગળી આપી દો, બેઠા બેઠા કાપી દો.
હવ એકે બૈરું નહીં જાય, સરપંચ ગામનો છે એટલે કોઈ મારા કોઈ ઘર ભેરાવાનું છે બધું? બે બૈરો લાવી છે કોઈ તે કોઈ હું પેલું એ કર્યું છે, ખોટું કર્યું છે? આનો હું મારી માની જોગન સરપંચ ગમે મુઓ પાડતો પણ એકે બૈરું નહીં કાઢવાનું અને ગામમાં જ રહેવાનું છે, બે બૈરો હંગાત જ રહેવાનું છે. જોઈએ છીએ દાદાનો વાયદો આવ્યો શું કેવું થાય છે 10 દાડો પછી જે નાટક થાય એ ખરું. જય માતાજી.